કે હવે હું કંટાળી ગયો છું. કેમ ભાઈ કંટાળી ગયો? કે હવે હું આ દુનિયાદારીથી કંટાળી ગયો. કેમ ભાઈ દુનિયાદારીથી કંટાળી ગયો? જો ભાઈ, કોઈનું સારું કરવા જાય તો પોતાને ખરાબ થઈ જાય. હવે તમે મિત્રો મને એંસી ટકા એવો જવાબ આપો, તમારા ખરાબ સમયમાં તમારા પોતાને કોઈ દી સાથ આપ્યો છે? મને હવે જવાબ આપવાનો. ચલો ને એ વાત તો છોડો, તમે કદાચ ને સારા કપડાં પહેરીને નીકળશો ને તો ઘણા લોકોને નહીં ગમે. તમે સારો ધંધો કરતા હશો ને તો પણ એ ઘણા લોકોને નહીં ગમે. તો માણસને આનાથી કંટાળો આવતો હોય છે મિત્રો, પણ એ વાતને આપણે ધ્યાનમાં નથી લેવાની. એ વાતને ધ્યાનમાં નથી લેવાની. તમારે તમારું વિચારવાનું છે અને તમારે મંજિલ સુધી કેમ પહોંચવું ને એ તમારે સોચવાનું છે. આ વાત મિત્રો ધ્યાનમાં રાખજો. અને ખાસ કરીને તમારે સારું બનવું છે, ઈમાનદારીથી બનવું છે, તમારે પૈસા કમાવા છે તો ખોટું કોઈનું ક્યારેય કરશો નહીં અને ખોટું ક્યારેય કોઈનું થવા દેશો નહીં. આ વાત એક ધ્યાનમાં રાખજો મિત્રો, તમારે જિંદગીમાં ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે. અને બાકી મિત્રો, અમારા પેજ ઉપર નવા હોય તો પેજને ફોલો લાઈક કરી લેજો, કારણ કે મિત્રો આવા અવારનવાર વિડીયો હું અપલોડ કરતો રહીશ અને બ્લોગ વિડીયો પણ આવતા હોય છે મિત્રો. ક્યારેક ક્યારેક આવી સૂચનાઓ હું તમારા સાથે શેર કરતો રહું છું. જે ઘટના મારી સાથે ઘટતી હોય છે એ ઘટના હું તમને પણ કહેતો રહું છું. તો આજના વિડીયોમાં આટલું જ હતું. જય માતાજી.